આગામી દિવસોમાં ઈદ, ચેટીચંદ અને રામનવમી જેવા તહેવારો આવી રહ્યા છે. મોટા તહેવારો હોય, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, Vadodara શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે શહેરમાં એસઓજી દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. ખાસ કરીને Vadodara શહેરની મધ્યમાં સુરસાગર તળાવ, પ્રતાપ સિનેમા, તેની સાથે જ પદ્માવતી કોમ્પ્લેક્સ, નવા બજાર, મંગળબજાર સહિતના આખો જ વિસ્તાર, જ્યાં વાહન પાર્કિંગ સહિતના ભીડભાડવાળી જગ્યાઓ પર ડોગ સ્ક્વોડ, તેની સાથે બોમ્બ સ્ક્વોડ અને ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવ્યું. ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારીના ભાગરૂપે Vadodara શહેર એસઓજીની ટીમ દ્વારા આ તમામ Vadodara શહેરની મધ્યમાં આવેલા વિસ્તારો કે જ્યાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું.